તો કેમ છો મારા વાલા મિત્રો, તમે બધા મજામાં દસો ભાઈ? હરભાઈ થઈ ગયા હતા ભાઈ નાઈ ધોઈને ફ્રેશ ના ભાઈ જોઈ શકો છો ભાઈ આજનું વાતાવરણ કંઈક આવું હતું ને ભાઈ. સામે ભાઈ આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર પડી હતી ને ભાઈ. હવે ભાઈ આપણે આપણી ફોર્ચ્યુનર લેજેન્ડર લઈને જવાનું છે ભાઈ ઓફિસ બાજુ. અને ભાઈ તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે ભાઈ આજે આપણે શું કરવાનું છે ને ભાઈ આપણી ફોર્ચ્યુનર આખી જેટ બ્લેક અંદર બહાર. તો હવે પહોંચતા થાય ભાઈ આપણી ઓફિસ ને ભાઈ આપણો સ્કોર્પિયો એને લગભગ કાંઈ પડ્યો છે એટલે આ પડ્યો ભાઈ. અને ભાઈ આપણી બે ગાડીઓ તો ઓલા કણે છે ભાઈ, જે ડેલી વિડીયો જોતા હોય એમને ખબર જ હોય ભાઈ આપણે જે ગો આપણે જે શું કહેવાય આપણા કોમ્પ્લેક્સ છે એની અંદર છે. તો હવે જ આવી ભાઈ આપણે ઓફિસ અંદર ને ભાઈ થોડુંક કામકાજ પતાવીને તમને મળીએ. તો ભાઈ હાર ભાઈ બધું ઓફિસનું ભાઈ બધું કામકાજ પતાવી નાખ્યું છે ને ભાઈ હવે તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે આપણે ક્યાં જવાનું. સ્કોર્પિયો લઈને નથી જવું, આમ તો બે ત્રણ સ્કોર્પિયો નાખતા હતા, ફોર્ચ્યુનર લેજેન્ડર લઈને દાયલા જેવી ભાઈ ગામડે, કારણ કે ભાઈ ગામડે આજે ઘરનું કામ આપણે ચાલુ કરવાનું છે ભાઈ. કારણ કે ભાઈ હવે એક નાનું એવડું ઘર બનાવી નાખ્યું ભાઈ, આપણે મોટું એવી તો નથી બનાવવાનું ભાઈ, નાનું એવડું બનાવવાનું છે. તો અત્યારે અહીંયા જ આવી આજે ઓલા ભાઈ મેં જે ઓલા પેટ્રોલ પંપનું કામકાજ આપણે જેને રાખ્યું હતું એને બોલાવી લીધા, એમને ભાઈ બધો અત્યારે સામાન બામાન ત્યાં પોગાડ્યો છે. આપણને ફોન કર્યો કે તમે આવી જાઓ ભાઈ આટો મારી લો. બધું તમે તો ભાઈ ઘરના જ છો, હું આટો મારો ને આપણે બધું કામ એમને જ કર્યું ભાઈ પેટ્રોલ પંપનું ને બધું. તો હવે પહોંચતા થાય ભાઈ ગામડે ને પછી અહીંયા જઈને મળી. તો ભાઈ તમારા ભાઈ હાર ભાઈ પહોંચી ગયા હતા ભાઈ, જોઈ શકો છો ગામડે. અને ભાઈ આ ભાઈ આપણો તબેલો તમને ભાઈ ખબર હોય તો આગલા એપિસોડમાં ભાઈ આપણે બોરિયું નાખવા આવ્યા હતા ભાઈ, એટલે ખાંડ નાખવા કીધું ના હતા. દાદા હમણાં બે દિવસ બહાર છે એટલે એ આ બાજુ આવ્યા નથી, એટલે ઓલા બધા તો બધા હાંજે આવે છે કામવાળા ભાઈ, આપણે દૂધનું ડેરી અને બધું પોગાડે બધું પછી બધું હાંજે આવે, અત્યારે કાંઈ તબેલા કામકાજ ન હોય. તો હવે ભાઈ આ હા પાટો ખબર ને તે ઓલું આપણું ભાઈ ખટારો જે ડેલી વિડીયો જોતા હોય હાર ભાઈ, પણ એવી ડ્રાઈવર ત્યારે થયા દો પણ આ તો ફોર્ચ્યુનર તો ભાઈ રમતી વહી જાય હો ભાઈ. તો હવે પોતા થાય ભાઈ આપણે જો સામે જે દેખાય અહીંયા જ ભાઈ આપણે જવાનું છે ને, આ ભાઈ સામે જે દેખાય ને એ જ ભાઈ આપણું બધું કામકાજ હાલે ઘરનું. આપણે ઘર પણ આ તબેલાથી બહુ આઘું ન થાય એમ જ બનાવ્યું છે ભાઈ. તો ઓહો હો ભાઈ આ બધું કામકાજ તો જોર જોરથી હાલે બધું. અને વાહ હા જો આ ભાઈ આપણે જે પેટ્રોલ પંપનું કામ હોપ્યું હતું એ ભાઈ હે. હવે પેલા આપણે ભાઈ હાર ભાઈ ઉતરી જાય ફોર્ચ્યુનરમાંથી હોય એ જોજો જેસીબી વાળાને કે અમે અહીં ઊભા છીએ ક્યાંક ઠોકતા નહીં. તો ભાઈ ઉતરતા જઈને ભાઈ હાર ભાઈ ઉતરી ગયા છે ને ભાઈ હવે જવાનું છે ભાઈ આપણે આપણે પેલા બધો નજારો જોઈ લેવી, પેલા આમની સાથે ના વાતચીત ન કરવી, પેલા ભાઈ આપણે બધો નજારો જોઈ લેવી પછી ભાઈ જોઈ. આમાં ઈટું આવી છે ને અહીં પાણા કંઈક અડધા આવા ધોળા કલરના આવ્યા છે ને અડધી આમ સિમેન્ટ ઉતરે છે ને પાછા બીજા પાણા આવ્યા છે ને આવી રીતના ભાઈ બધું કામકાજ તો સારું બધું હાલે છે. જેસીબી આવી ગયું છે ને જેસીબી લગભગ પાણા ઉતરતું. તો હવે આમની સાથે વાતચીત બાતચીત કરીને ભાઈ તમને મળીએ તો વાતચીત કરતો થાવ. તો ભાઈ હાર ભાઈ ભાઈ બધી વાતચીત કરી નાખી છે ને ભાઈ જોઈ શકો છો ભાઈ એમને એમ કીધું છે કે ભાઈ બધું કામકાજ જોરથી હાલે ભાઈ, હવે તમે કદાચ આવો કે ન આવો ભાઈ, મારે જે આવતું હતું ભાઈ મેં કહી દીધું તમને, એટલે આ બધું કામકાજ આ રીતના હાલતું હતું. મેં કાંઈ વાંધો નહીં, આપણે તો તમે તો ભાઈ ઓળખીતા જાણીતા છો ભાઈ, તમે કદાચ ન આવ્યો હોત તો હાલે જ, કારણ કે ભાઈ બધું કામકાજ આપણું જે પેટ્રોલ પંપનું છે, તબેલાનું છે, આ બે ત્રણ કામકાજ બધા એમના જ કર્યા છે આપણા. તો આપણે કાંઈ નવા નથી કારીગર, આપણે જૂના જ છે ભાઈ, આપણે જે આપણે બધા લાવી છીએ જ તે. તો હવે આપણે ભાઈ પહોંચતા થઈ ભાઈ આપણા પેટ્રોલ પંપે, કારણ કે ભાઈ અહીંયા આવ્યા છીએ ભાઈ પેટ્રોલ પંપે ન જ આવી એવું આપણે બને. અને એ ભાઈ હાર ભાઈના પેટ્રોલ પંપે આ હા પાટો બાકી થપ્પાડ દેવો ભાઈ. ફોર્ચ્યુનર તો ભાઈ ફોર્ચ્યુનર હે ભાઈ, ખટારા ગોળે ભાઈ નો ઉલરે ભાઈ, આ ફોર્ચ્યુનર કહેવાય નહીં ભાઈ. હાર ભાઈ બેઠા છે એટલે કંઈ ઘટે જ નહીં હો. તો પહોંચતા થઈ ભાઈ પેટ્રોલ પંપે ને પેટ્રોલ પંપે જઈને તમને મળીએ, તો જોતા રહો. તો ભાઈ હાર ભાઈ પહોંચી ગયા હતા ભાઈ પેટ્રોલ પંપ બાજુના. હવે આ આપણી વાડી ભાઈ, તમને ખબર હોય તો નવા ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણી વાડી તમને ખબર હોય તો વહી ગઈ. તો હવે આપણે પહોંચતા થઈ ભાઈ પેટ્રોલ પંપે, કારણ કે અત્યારે ભાઈ હજી પેટ્રોલ પંપ થોડોક આગો છે એટલે હાલ જ આવી હજી. આમ બહુ આગો નથી ભાઈ, હલકો હલકો ભાઈ મને પણ બતાવીને તમને બતાતો દઈશ. તો હવે અહીંથી વાંક વાળીને ભાઈ હવે પહોંચતા થઈ પેલા અહીંયા, તો હવે તમને અહીંયા પહોંચીને જ મળીએ. એ યાર ભાઈ ઠોકતા નહીં, તો હવે પેલા પહોંચીને મળી. તો ભાઈ હારભાઈ પહોંચી ગયા હતા ભાઈ પેટ્રોલ પંપે ને આપણે ફોર્ચ્યુનર લેજેન્ડરને ભાઈ ડીઝલ પુરાવા રાખી દીધી છે ભાઈ. અને ભાઈ સામે ભાઈ આપણું એક્ટિવા, તમને ખબર હોય તો ભાઈ આપણું નવું એક્ટિવા ભાઈ લાવ્યા હતા આપણે સ્કોર્પિયન, પછી આગલા જ દિવસે લઈ આવ્યા હતા. તો આ આપણું નવું એક્ટિવા છે. અને એટલે આમાં લાઇટ કોણે ચાલુ રાખી હમણાં બંધ કરી નાખવી, કંઈ વાંધો નહીં. તો હવે જાવી આપણે ઓફિસ અંદર ને ઓફિસ અંદર ભાઈ થોડું કામકાજ છે એ બધું પતાવી નાખવી અને પછી તમને મળીએ. તો જાવી. તો ભાઈ હાર ભાઈ ભાઈ બધું કામકાજ પતાવી નાખ્યું છે. તો આજનો વિડીયો અહીં સુધી રાખ્યો છે, મળીએ તમને આવતા વિડીયોમાં. તમારા ભાઈ લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહીજો ને ભાઈ. ઓલા કારીગર એમ કીધું ભાઈ જેટલું બને એટલું તમને વહેલું બધું કરાવી દે, કાંઈ વાંધો નહીં, તમને નિરાંતે આપણે બધું કામકાજ કરવાનું છે. તો tata bye bye good bye, મળીએ કાલના વિડીયોમાં.